દાહોદ જિલ્લામાં સ્વચ્છતા હી સેવા અભિયાન બે હજાર ચોવીસ અંતર્ગત સ્વભાવ સ્વચ્છતા અને સંસ્કાર સ્વચ્છતાના સંકલ્પ પરિપૂર્ણ કરવા હેતુ વિવિધ કાર્યક્રમો યોજાયા. સમગ્ર રાજ્ય જ્યારે સ્વચ્છતા હી સેવા અભિયાનને વેગ આપવા વિવિધ કાર્યક્રમો દ્વારા લોકોમાં જાગૃતિ લાવવા પ્રતિબદ્ધ બન્યું છે, ત્યારે દાહોદ જિલ્લામાં પણ સ્વચ્છતા હી સેવા અભિયાનને સાર્થક બનાવવા હેતુ તમામ બ્લોક લેવલે વિવિધ તાલુકાઓમાં ગામના આગેવાનોના અધ્યક્ષ સ્થાને ગામના બ્લેક સ્પોટની સફાઈ કરવામાં આવી. ભાગ લેનાર આગેવાનો સહિત ગ્રામજનોએ સ્વચ્છતા રાખવા માટેના શપથ લીધા. દાહોદ જિલ્લામાં લગભગ મોટાભાગના તાલુકાઓમાં સ્વચ્છતા અભિયાન હેઠળ કાર્યક્રમો કરવામાં આવ્યા હતા, જેમાં નવાગામ, અંતેલા, દુધામલી, કાલિયા, સહાડા, પાવડી, ડાભડા, પીઠાના મુવાડા તેમજ સાકરિયા જેવા ગામના સરપંચશ્રીઓ તેમજ તાલુકા સભ્યશ્રીઓની આગેવાની હેઠળ સ્વચ્છતા અભિયાન કાર્યક્રમ યોજવામાં આવ્યો. દાહોદ જિલ્લામાં તાલુકા અને ગ્રામ્ય કક્ષાએ વિવિધ નવ જેટલા ગામોમાં સ્વચ્છતા રેલી, અઢાર ગામોમાં સ્વચ્છતા અભિયાન કાર્યક્રમ, અઢાર ગામોમાં સ્વચ્છતા રાખવા માટેના શપથ તેમજ અઢાર ગામોમાં સ્વચ્છતા રાખવા માટે સ્વચ્છતાની મહત્વ દર્શાવતા પોસ્ટર્સ, સૂત્રોચ્ચાર સાથે રેલી કાઢી શાળાના બાળકો દ્વારા પ્રચાર પ્રસાર પણ કરવામાં આવ્યો, જેથી કરી સ્વચ્છતા કામગીરીમાં મહત્તમ લોકો જોડાય અને જાગૃત થાય. રિપોર્ટર કિશન મોનિયા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.